આ જો અમારી વાડીની કેરી આવડી મોટી થઈ ગયું.
એલા વિશ્વાય લહર પટી ખાધી જો. વિશ્વાબેન લોટથી નાઈ નાખ્યા જો. અંદર બધા છોકરા ટમેટા વીણે છે જો. જો ટમેટા.
ટમેટા ખાવા તો વાડીએ.
નમસ્કાર મિત્રો, તો અમે નીકળી ગયા છીએ રાજકોટથી ગાધકડા જવા માટે. આ છે અમે on the way four wheel લઈને જઈએ છીએ બધા ફૂલ ફેમિલી. તો હાલો બધા આનંદ કરીએ અને જઈએ ગામડે, અને ગામડે જઈને હોળી ધૂળેટીની બધા આનંદ કરશું, મોજ કરશું, મજા કરશું. તો હાલો બધા આપણી સાથે ગાધકડા. અને હાલો આપણે ટ્રાવેલિંગ કરીએ છીએ એટલે જાજુ કે આપણે આમાં ધ્યાન દેવું નથી. તો આપણે ટ્રાવેલિંગ કરીએ, નકર પછી આપણને ખોટી હોળી ધૂળેટી થઈ જાય. એ કરતાં શાંતિથી ગાડી હલાવવાની. આપણે જઈએ છીએ ગામડે. તો હાલો બધા ગામડે સાથે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો અને સારા વિડીયો બધા જોતા રહેજો. આજ તો ફૂલ ડે ખૂબ આનંદ કરવાનો છે, તો કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો. આ અમે પહોંચી ગયા છીએ શીતલના ફાટકે. જો આ શીતલનું ફાટક છે.
વિશ્વાબેન લોટથી નાઈ નાખ્યા જો. અંદર અહીં જો એલા.
એ વિશ્વાબેન.
ઊભી થા, ઊભી.
હા, ઊભી થઈ જા.
ઊભી થઈ જા બેટા. તો ખરી એ. આમ તો જો વિશ્વાબેન જો લોટ ને રમે છે. કાનુડો હોળી રમી નાખી હો બેન તે તો.
લોટની હોળી હો.
જો લે.
કઈ જેવી તે હોળી નહીં.
અને વાડીએ ઉપડી ગયા.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
આ અમારે વાડીનો રસ્તો.
કેસામાં આવી છે. કાચ બંધ કરો.
તો અમે ફાઇનલી બધા વાડીએ પોગી ગયા. આ છે વાડીની ઝૂંપડી, મેળો બનાવેલો છે ડુંગળી રાખવાનો. આ છે જાંબુડો, કેટલો મોટો જાંબુડો છે. અંકિત, નાની એવી ઝૂંપડી. અહીંયા જો છોકરા વિશ્વાબેન ને વ્યાય. વિશ્વા, આમ જોઉં તો આ છે વિશ્વાબેન, જો વાડી આવી ગયા છે. એલા એ બેન, હા, આજ પહેલી વાર આવી, એક વર્ષની થઈ ગઈ છે ને આજે પહેલી વાર એને વાડીનો હેઠો જોયો છે. બધે આવી ગયા, બા ને લેતા આવ્યા, બધા આવી ગયા. ભાઈ આવી ગયા વાડીએ. જો આ છે અમારી વાડી, છેક સામે દેખાય, આ બધું સામે દેખાય ત્યાં સુધી સુધીની છે. છોકરાને જો બહુ મોજ પડી ગયા છે. જો એ ગયા છોકરી તો જો જો એની મોજ જો બધાય.
મજા આવી ગઈ ને? હા.
એ ભાઈ અહીંયા હાથ કરે છે બધા છોકરાને. વિશ્વા બેન અહીંયા જો એના પપ્પાએ બિહાર દીધી છે રસ્તો.
રાઈટ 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 કોણો કટ નાખ. રાયડું નાખ મારી પણ.
એલા વિશ્વાએ લહર પટ્ટી ખાધી. જો સાહેબે મીઠું ને મરચું વાડીમાં તાજા તાજા ટમેટા ખાવાનું ચાલુ કર્યું છે. જો કેક મજા વાડીને ટમેટા ખાવાની,
વાડીએ મજા જ હોય.
ટમેટા ખાવાની તાજા તાજા ઉતારીને ખાવાની. જો આ છે અમારે વાડીનો હરેંગો.
ખાવ એટલે
અહીં ટમેટા ખાઈ જો. કેરી
વિડીયો હંમેશા સેલ્ફી થી શરૂ થાય. અને આ જો અમારી વાડીની કેરી આવડી મોટી થઈ ગયું.
જો
આ તો હજી એક જ છે, આવી લાટ છે, એટલે હજી શરૂઆત છે, પણ અત્યારથી શરૂઆત થઈ ગઈ કેરીની.
હા હા,
જો આમ થઈ જાય
મસ્ત મસ્ત.
ઝૂમ કરીને દેખાડ નજીક આવી,
જો
નજીક આવી જા. હાવ
હા,
ફોટો પાડી લે.
હરેંગવામાં તો જો, હરેંગવામાં કે કેટલી હિંગો આવી છે. આ બોડી જો, આ સરંગવાની સિંગુ તમે જો કેટલી લટાલુમ આવી ગઈ છે આમાં. જો સાહેબે કાચી કાચી ખાખડી ખાખડી ખાવાનું ચાલુ કર્યું. મરચું અને મીઠું નાખીને બે જો.
ઘરની ખાતી
બગીચામાં આવ્યા છે, આજ તાજી તાજી કેરીનો ઉપાડ કર્યો છે, જોયું.
મજા કંઈક અલગ જ હોય.
હા, બગીચામાં પાછળ પાછળ ફરતા જાય ને ગોતતા જાય. જો અમારા મોટા બેન કેરી વીણવાનું ચાલુ કર્યું છે. એ બેન જો વિશ્વબેન, એ બા, એ ધૂળમાં મોજ કરે વિશ્વબેન. આમ તો જો બી બેન એલા આમ જો એ બધા છોકરા ટમેટા વીણે છે. જો જો ટમેટા
પણ ટમેટા ખાવા તો ઓયા વાડીએ.
ટમેટા ખાવા હોય તો આવી જો બધા. જો નાના નાના ટમેટા અહીંયા જો અમારા અલાઈ ભાઈએ મુઠ્ઠો ભરી લીધો ટમેટા, દેખાડતો બધાને તો કેટલા બધા જોયું એલા.
જોયો જોયો, આના જો.
હેલો ફેમિલી, તો આપણે આવી ગયા છીએ વાડી અને વાડીએ સરસ મજાનો માહોલ છે, મસ્ત મસ્ત કેરીઓ થઈ ગઈ છે. આપણે બધા જો ખાઈએ છીએ, હાથમાં લઈ લીધું છે આપણે મીઠું ને મરચું. અમારા મેડમ ને મમ્મી ને બેન ને બધા આવ્યા છે વાડીએ અને વિશ્વાબેન આજ પહેલી વાર વાડીએ આવી. આજ આખા વરસની થઈ ગઈ હતી, આજના પગલા થયા વાડીએ.
એક વર્ષ થઈ ગયું
અને સરસ મજાની વાડી છે, મસ્ત મજાના ફળ આવ્યા છે. જો આ બધી કલમોમાં આમ જઈ લે, ઝીણી ઝીણી ખાખી છે હજી. હા, અહીંયા જો
મોટી
મોટી મોટી થઈ ગઈ છે. જયલા લુમે જુમે મસ્ત મસ્ત મજાની કેરીઓ થઈ ગઈ છે અને આપણે ખાખથી ખાવા મળ્યા છીએ. મજા આવે એવો માહોલ છે વાડીએ. તો ભાઈ આવો એકવાર જરૂરથી. આપણે બગીચો બનાવ્યો, પપ્પાએ ખૂબ મહેનત કરી છે. જો આ બધી કલમો છે ને આ બધામાં આવી ગયું છે.
ને વાડીમાં અમે અત્યારે મોજ કરીએ છીએ, આટા મારીએ છીએ, જલસા પાણી જમાડો.
મસ્ત મજાની વાડી છે, મજા તો એવા કરે વાડીએ. હજી અમુક કલમો નથી આવી કાં, અમુક અમુક જ આવી,
આ નાની નાની છે એમાં નથી, આ નાની છે એમાં કઈ નથી.
પણ હજી આ કેટલી 2 વર્ષની થઈ લગભગ.
1.5-2 વર્ષની થઈ.
હા, 2 વર્ષમાં થોડી કલમો આવી જાય તોય આ બધી આવી ગઈ, સારી કહેવાય. જો આ બધી આવી ગઈ જો છે ને.
પછી આમાં જો કૂતરા ને બિલાડા ને બધા બધું હાલ
કૂતરા બિલાડા નથી, આ છે ભૂંદડા આવી ગયેલા. જો ભૂંદરા કાલે આવી ગયા, કાપી નાખી કેટલી કલમો.
જો આમાં ભૂંગળાના આગળ પડ્યા છે.
જો અહીંયા દેખાય
આ તો જો આ કેટલી મસ્ત થઈ ગઈ જો.
કલમ મસ્ત થઈ પણ આવી નહીં છે. એ ખાખથી તો ગોત,
લીલી છમ વાડી થઈ ગઈ છે.
ખાખથી તો ક્યાંય જડી નહીં.
ખાખથી લાટ બધી સારી.
2 3 તો માણ ખાધી.
આ થેલીમાં ટમેટા ભર્યા છે ને ખાખથી ભરી છે, કેટલું બધું ભરી લીધું છે વાડી આવ્યા ને.
હા મસ્ત હાલ ધોરિયા બાજુ વધારે આવે. જયલા જો આ લુરખો આવ્યો ને એને કાપવો પડે,
મોગરો કહેવાય,
એને મોગરો કહેવાય. આનાથી કાંઈ આમાં કલમુનું ફૂટે નહીં.
ફૂટે નહીં.
તરી 35 મણ થાય ને આમાં બધી કલમો આવી. જો જો આ બધી કલમો આવી. અહીં જો પડી નાની, હેઠી પડી. હા,
બે છે બે કરી પડી ગઈ.
લઈ લે લઈ લે, બે ની એક એક થઈ ગઈ. મસ્ત મજાની કલમો છે બધી. તો આપણે શેઠે આવી ગયા.
પવન એમ નહીં, પવન આવતો હોય ઠંડો એટલે કેટલી મજા આવે.
પવન આવે બહુ એટલે કે બહુ સમજાતું નહીં હોય, માઇક પીડ્યું ઘરે. અહીં જો પડી, જોતી તો જાય ક્યાંક ક્યાંક, પણ ખરે છે બધું જો, બહુ ખરે છે.
આ વાડીના ઝીણા ઝીણા ટમેટા હતા, જોઈ લો.
એને કહેવાય ખાટિયા. અમારે બેન આવ્યા જો હાળવા વાળા. કા બેન સોળા ખાવા અમાર બા ને બા વિશ્વાબેન ને લઈને જાય છે.
લાવો એલા વિશ્વાબેન ધૂળમાં રમે છે ભાઈ. જો જો ધૂળમાં રમે છે. હલા લા લા કાઢો જો.
જો આવી ગયા ઘેરે પાછા આપણે વાડીએથી. જો અહીં બધા માડ્યા તૈયારી કરવા. આજ વહેલા જવાનું છે, કેમ કે નાના એક્સપર્ટ થઈ ગયા ને ભજન છે એટલે જવાનું છે. તો આજ અમારે કંઈક હોળીને લાપસી હોય એટલે લાપસી બનાવીને અમારે બેન આવ્યા હાળવાથી સાંજે ભેગા આવવાના ભજનમાં. કેમ પ્રભુ? જો અહીંયા પાણી ભરે છે ને અહીં વેજા બધા જો અહીંયા દેખાય લઈ લે, અહીં બધા ફુગા ભરે. જો માર્યો, જો માર્યો, જો માર્યો દ્વિજાએ. દ્વિજાને મમ્મીને વિડીયો મોકલી દઉં.